રાજ્યના હવામાનને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અઢાર નવેમ્બરને લઈને અને સાથે જ ડિસેમ્બર મહિના સુધી અંબાલાલ પટેલે આગાહી કરી છે. ચોમાસાની વિદાય અને શિયાળાની શરૂઆતને લઈને અંબાલાલ પટેલે આગાહી વ્યક્ત કરી છે. ચોમાસાની વિદાયની હવે ઘડીઓ ગણાઈ રહ્યા હોવાનું નિવેદન. પંદરથી બાવીસ સપ્ટેમ્બર વચ્ચે ઉત્તર ભારતમાં ચોમાસાની પીછેહટ જોવા મળશે. સૌથી મોટી આગાહી વ્યક્ત કરી છે. રાજ્યના હવામાનને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અઢાર નવેમ્બરને લઈને અને સાથે જ ડિસેમ્બર મહિના સુધી અંબાલાલ પટેલે આગાહી કરી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આ મોટી આગાહી, રાજ્યની અંદર જે પ્રમાણે ચોમાસાની અંદર વરસાદ વરસ્યો છે એ જ રીતે ચોમાસાની વિદાય અને શિયાળાની શરૂઆતને લઈને અંબાલાલ પટેલે આગાહી વ્યક્ત કરી છે. ચોમાસાની વિદાયની હવે ઘડીઓ ગણાઈ રહ્યા હોવાનું નિવેદન અંબાલાલ પટેલનું સામે આવ્યું છે. અંબાલાલ પટેલે આગાહી કરી છે. બંગાળના ઉપસાગરમાં એક પછી એક સિસ્ટમ પણ સક્રિય થવાની વાત એ અંબાલાલ પટેલે કરી છે. બંગાળના ઉપસાગરની અંદર સિસ્ટમો સક્રિય થતાની સાથે જ પંદરથી બાવીસ સપ્ટેમ્બર વચ્ચે ઉત્તર ભારતમાં ચોમાસાની પીછેહટ જોવા મળશે. ઓક્ટોબરની શરૂઆતમાં ચોમાસાની વિદાય થઈ ગઈ હશે, પરંતુ તેમ છતાંય સિસ્ટમો સક્રિય થતા હોવાને કારણે ચોમાસાની વિદાય બાદ પણ ઓક્ટોબર મહિનાની અંદર હળવા વરસાદી ઝાપટા પડી શકે તેવી આગાહી વ્યક્ત કરી છે. અઢાર નવેમ્બરથી બંગાળના ઉપસાગરમાં ભારે વાવાઝોડા બનવાની શક્યતા છે. અઢાર નવેમ્બર બાદ વાવાઝોડાના કારણે રાજ્યના વાતાવરણની અંદર પણ પલટો આવે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે જ ડિસેમ્બરની શરૂઆતમાં ઠંડીનો અહેસાસ થવાનો છે. ડિસેમ્બરના એક શરૂઆતી તબક્કાની અંદર ઠંડીના અહેસાસની સાથે સાથે ડિસેમ્બર મહિનાની અંદર બાવીસ ડિસેમ્બરથી ઉત્તરીય ભાગોની અંદર એ હિમવર્ષા પડશે અને એ હિમવર્ષા બાદ ગુજરાતના અમુક ભાગોની અંદર આઠથી દસ ડિગ્રી તાપમાન જોવા મળે તેવી શક્યતા એ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. ઉત્તરાયણ બાદ રાજ્યની અંદર ઠંડા એ પવનોની શરૂઆત પણ થવાની શક્યતા હવામાન વિભાગ અને સાથે જ હવામાન નિષ્ણાંત જે કહી શકાય અંબાલાલ પટેલ તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અને અંબાલાલ પટેલની આ સૌથી મોટી આગાહી અત્યારે સામે આવી રહી છે. રાજ્યની અંદર ચોમાસાના વિદાયને લઈ હવે ઘડીઓ ગણાતી હોવાની વાત એ અંબાલાલ પટેલે કહ્યું છે. તેમણે એમ પણ કહ્યું છે, ચોમાસાની વિદાય થતાની સાથે જ શિયાળાની શરૂઆતને લઈને તેમણે આગાહી વ્યક્ત કરવામાં આવી છે. કમોસમી વરસાદ પણ થાય તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે, કેમ કે બંગાળના ઉપસાગરના એ ભાગોની અંદર એક બાદ એક સિસ્ટમ સક્રિય થવાની છે, જેના કારણે વાવાઝોડાઓ પણ બને તો કદાચ નવાઈ નહીં. આગાહી કરતા અંબાલાલ પટેલે શું કહ્યું સાંભળો એ પણ.
હવે ચોમાસાની વિદાયના દિવસો છે, શું કહેશો હવે?
બંગાળ ઉપસાગરની સિસ્ટમના કારણે તારીખ સત્તરથી બાવીસમાં ગુજરાતના વિભિન્ન ભાગમાં વરસાદ થઈ ગયા પછી લગભગ ચોમાસાની વિદાય અંગે જોઈએ તો વિદાયના પડઘમ વાગી રહ્યા છે. તારીખ પંદર સપ્ટેમ્બરથી બાવીસ ત્રેવીસ સપ્ટેમ્બર સુધીમાં ઉત્તર ભારતના કેટલાક ભાગો અને રાજસ્થાનના ભાગોમાંથી ચોમાસાની પીછેહઠ થવાની શક્યતા રહે છે અને લગભગ ત્રીસમી સપ્ટેમ્બરથી ઓક્ટોબરની શરૂઆત સુધીમાં ગુજરાતમાંથી ચોમાસું ચોમાસાની પીછેહઠ થઈ ગઈ હશે. આમ છતાં લગભગ બંગાળ ઉપસાગરની સિસ્ટમના કારણે રાજ્યના ભાગમાં વાદળવાયુ કે વરસાદ આવવાની શક્યતા રહી શકે. તારીખ દસથી બારમાં વાદળવાયુ કે હવામાનમાં પલટો આવી શકે. તારીખ પાંચમી ઓક્ટોબરે દરિયા કિનારે પવનનું જોર રહે. સત્તરમી ઓક્ટોબરે દરિયા કિનારે પવનનું જોર રહે. પરંતુ ત્યારબાદ ચોમાસાની વિદાય પછી ઠંડીની શરૂઆત અંગે જોઈએ તો અઢાર નવેમ્બરથી ડિસેમ્બરની શરૂઆત સુધીમાં બંગાળ ઉપસાગરમાં ચક્રવાત થવાની શક્યતા રહેશે. એટલે ડિસેમ્બરની શરૂઆત સુધીમાં ક્યાંક ઠંડીનો અહેસાસ થાય અને બાવીસ ડિસેમ્બરથી દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે વરસાદ થશે. એટલે પચીસમી ડિસેમ્બરથી ડિસેમ્બરના અંત સુધીમાં ગાત્રો થીજવતી ઠંડી પડવાની શક્યતા રહે. ન્યૂનતમ તાપમાન આઠ આઠથી દસ ડિગ્રી, ક્યાંક બાર ડિગ્રી સેલ્સિયસ જેવું રહી શકે અને ઉત્તરાયણ પછી પણ ઠંડી ઠંડીના ચમકારા અનુભવાશે. જી,
કાકા, હવે ચોમાસાની વિદાયના દિવસો છે, શું કહેશો હવે?
બંગાળ ઉપસાગરની સિસ્ટમના કારણે તારીખ સત્તરથી બાવીસમાં ગુજરાતના વિભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થઈ ગયા પછી લગભગ ચોમાસાની વિદાય અંગે જોઈએ તો વિદાયના પડઘમ વાગી રહ્યા છે. તારીખ પંદર સપ્ટેમ્બરથી બાવીસ ત્રેવીસ સપ્ટેમ્બર સુધીમાં ઉત્તર ભારતના કેટલાક ભાગો અને રાજસ્થાનના ભાગોમાંથી ચોમાસાની પીછેહઠ થવાની શક્યતા રહેશે અને લગભગ ત્રીસમી સપ્ટેમ્બરથી ઓક્ટોબરની શરૂઆત સુધીમાં ગુજરાતમાંથી ચોમાસું ચોમાસાની પીછેહઠ થઈ ગઈ હશે. આમ છતાં લગભગ બંગાળ ઉપસાગરની સિસ્ટમના કારણે રાજ્યના ભાગમાં વાદળવાયુ કે વરસાદ આવવાની શક્યતા રહી શકે. તારીખ દસથી બારમાં વાદળવાયુ કે હવામાનમાં પલટો આવી શકે. તારીખ પાંચમી ઓક્ટોબરે દરિયા કિનારે પવનનું જોર રહે. સત્તરમી ઓક્ટોબરે દરિયા કિનારે પવનનું જોર રહે. પરંતુ ત્યારબાદ ચોમાસાની વિદાય પછી ઠંડીની શરૂઆત અંગે જોઈએ તો અઢાર નવેમ્બરથી ડિસેમ્બરની શરૂઆત સુધીમાં બંગાળ ઉપસાગરમાં ચક્રવાત થવાની શક્યતા રહેશે. એટલે ડિસેમ્બરની શરૂઆત સુધીમાં ક્યાંક ઠંડીનો અહેસાસ થાય અને બાવીસ ડિસેમ્બરથી દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે વરસાદ થશે. એટલે પચીસમી ડિસેમ્બરથી ડિસેમ્બરના અંત સુધીમાં ગાત્રો થીજવતી ઠંડી પડવાની શક્યતા રહે. ન્યૂનતમ તાપમાન આઠ આઠથી દસ ડિગ્રી, ક્યાંક બાર ડિગ્રી સેલ્સિયસ જેવું રહી શકે અને ઉત્તરાયણ પછી પણ ઠંડી ઠંડીના ચમકારા અનુભવાશે. જી.
કાકા, હવે ચોમાસાની વિદાયના દિવસો છે, શું કહેશો હવે?
બંગાળ ઉપસાગરની સિસ્ટમના કારણે તારીખ સત્તરથી બાવીસમાં ગુજરાતના વિવિધ વિભાગમાં વરસાદ થઈ ગયા પછી લગભગ ચોમાસાની વિદાય અંગે જોઈએ તો વિદાયના પડઘમ વાગી રહ્યા છે. તારીખ પંદર સપ્ટેમ્બરથી બાવીસ ત્રેવીસ સપ્ટેમ્બર સુધીમાં ઉત્તર ભારતના કેટલાક ભાગો અને રાજસ્થાનના ભાગોમાંથી ચોમાસાની પીછેહઠ થવાની શક્યતા રહે છે અને લગભગ ત્રીસમી સપ્ટેમ્બરથી ઓક્ટોબરની શરૂઆત સુધીમાં ગુજરાતમાંથી ચોમાસું ચોમાસાની પીછેહઠ થઈ ગઈ હશે. આમ છતાં લગભગ બંગાળ ઉપસાગરની સિસ્ટમના કારણે રાજ્યના ભાગમાં વાદળવાયુ કે વરસાદ આવવાની શક્યતા રહી શકે. તારીખ દસથી બારમાં વાદળવાયુ કે હવામાનમાં પલટો આવી શકે. તારીખ પાંચમી ઓક્ટોબરે દરિયા કિનારે પવનનું જોર રહે. સત્તરમી ઓક્ટોબરે દરિયા કિનારે પવનનું જોર રહે. પરંતુ ત્યારબાદ ચોમાસાની વિદાય પછી ઠંડીની શરૂઆત અંગે જોઈએ તો અઢાર નવેમ્બરથી ડિસેમ્બરની શરૂઆત સુધીમાં બંગાળ ઉપસાગરમાં ચક્રવાત થવાની શક્યતા રહેશે. એટલે ડિસેમ્બરની શરૂઆત સુધીમાં ક્યાંક ઠંડીનો અહેસાસ થાય અને બાવીસ ડિસેમ્બરથી દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે વરસાદ થશે. એટલે પચીસમી ડિસેમ્બરથી ડિસેમ્બરના અંત સુધીમાં ગાત્રો થીજવતી ઠંડી પડવાની શક્યતા રહે. ન્યૂનતમ તાપમાન આઠ આઠથી દસ ડિગ્રી, ક્યાંક બાર ડિગ્રી સેલ્સિયસ જેવું રહી શકે અને ઉત્તરાયણ પછી પણ ઠંડી ઠંડીના ચમકારા અનુભવાશે. જી.
કાકા, હવે ચોમાસાની વિદાયના દિવસો છે, શું કહેશો હવે?
બંગાળ ઉપસાગરની સિસ્ટમના કારણે તારીખ સત્તરથી બાવીસમાં ગુજરાતના વિવિધ વિભાગમાં વરસાદ થઈ ગયા પછી લગભગ ચોમાસાની વિદાય અંગે જોઈએ તો વિદાયના પડઘમ વાગી રહ્યા છે. તારીખ પંદર સપ્ટેમ્બરથી બાવીસ ત્રેવીસ સપ્ટેમ્બર સુધીમાં ઉત્તર ભારતના કેટલાક ભાગો અને રાજસ્થાનના ભાગોમાંથી ચોમાસાની પીછેહઠ થવાની શક્યતા રહેશે અને લગભગ ત્રીસમી સપ્ટેમ્બરથી ઓક્ટોબરની શરૂઆત સુધીમાં ગુજરાતમાંથી ચોમાસું ચોમાસાની પીછેહઠ થઈ ગઈ હશે. આમ છતાં લગભગ બંગાળ ઉપસાગરની સિસ્ટમના કારણે રાજ્યના ભાગમાં વાદળવાયુ કે વરસાદ આવવાની શક્યતા રહી શકે. તારીખ દસથી બારમાં વાદળવાયુ કે હવામાનમાં પલટો આવી શકે. તારીખ પાંચમી ઓક્ટોબરે દરિયા કિનારે પવનનું જોર રહે. સત્તરમી ઓક્ટોબરે દરિયા કિનારે પવનનું જોર રહે. પરંતુ ત્યારબાદ ચોમાસાની વિદાય પછી ઠંડીની શરૂઆત અંગે જોઈએ તો અઢાર નવેમ્બરથી ડિસેમ્બરની શરૂઆત સુધીમાં બંગાળ ઉપસાગરમાં ચક્રવાત થવાની શક્યતા રહેશે. એટલે ડિસેમ્બરની શરૂઆત સુધીમાં.